વિશ્વામિત્રી નદી પૂર નિયંત્રણ અને નિવારણ કમિટી દ્વારા તૈયાર કરાયેલા એક્શન પ્લાનને આજે પાલિકાની સામાન્ય સભા સમક્ષ રજૂ કરવામાં આવ્યો હતો. જે એક્શન પ્લાનની રજૂઆત બાદ કોર્પોરેટરોએ પોતાના સૂચનો મેયર, કમિશનર સમક્ષ મૂક્યા હતા. vadodara શહેરમાં સર્જાયેલી પૂરની પરિસ્થિતિ બાદ વડોદરાવાસીઓ ખૂબ જ આક્રોશિત જોવા મળ્યા હતા. નાગરિકોએ અનેક સ્થળોએ તંત્ર તેમજ ચૂંટાયેલા પ્રતિનિધિઓનો વિરોધ પણ કર્યો હતો. આ તમામ બાબતોને ધ્યાને રાખી gujarat સરકારે vadodara મહાનગરપાલિકાને આદેશ જારી કર્યો હતો. સાથે જ આવનાર સમયમાં વડોદરામાં જળબંબાકારની સ્થિતિનું નિર્માણ ન થાય અને પૂર જેવી પરિસ્થિતિ ઉદ્ભવે નહીં તે માટે વિશ્વામિત્રી નદી પૂર નિયંત્રણ અને નિવારણ કમિટી બનાવી હતી. આ કમિટીએ તૈયાર કરેલો report કે જેમાં 100 દિવસમાં પૂરની પરિસ્થિતિનું નિર્માણ ન થાય તે માટેની શું કામગીરી કરવી તે દર્શાવવામાં આવી છે. તે રિપોર્ટનો પાવરપોઈન્ટ પ્રેઝન્ટેશન આજે vadodara મહાનગરપાલિકાની વડી કચેરી ખંડેરાવ માર્કેટ ખાતે સામાન્ય સભામાં શાસક અને વિપક્ષના કોર્પોરેટરો સમક્ષ રજૂ કરવામાં આવ્યું હતું. આ પ્રેઝન્ટેશન બાદ આ મુદ્દા પર ચર્ચા પણ સામાન્ય સભામાં થઈ હતી.
છે એ દૂર કરવાની હતી. ભૂખીના આખી કાંસને નદીને ડાયવર્ટ ના કરાય. તમારે એના બોટલનેક છોડવા પડે, એ શક્ય નથી, એ એક્સેપ્ટેબલ નથી.
કોણ ડાયવર્ટ કરે છે? કોણ ડાયવર્ટ કરે છે?
અત્યારે ડાયવર્ટ જ કરવાની વાત છે.
અરે ભાઈ, ડાયવર્ટ કોને કહેવાય? કે હું આને બંધ કરીને બીજી કરતો હોઉં તો ડાયવર્ટ કહેવાય. આ તો ચાલુ જ છે. That is the capacity કરીએ છીએ.
તમે એનો બોટલનેક દૂર કરાવો. ભૂખી કાંસને એના ઓરિજિનલ ફોર્મમાં રિસ્ટોર કરવાની વાત છે. ભૂખી કાંસને બીજેથી અડધેથી ફાટા કરવાની વાત નથી.
કઈ રીતે ઓરિજિનલી રિસ્ટોર કરશે?
જ્યાં જ્યાં બોટલનેક છે કાઢો.
કઈ રીતે બેન ઓરિજિનલી રિસ્ટોર કરશે?
ડીઆઈએલઆર ના નકશા કાઢો, એના પ્રમાણે કરો.
અરે કાઢ્યા, અભ્યાસ કરે એરિયાના લગતા.
એટલે એના પર કશું બાંધકામ નથી. તમે ક્લીન ચીટ આપો છો,
હે, હું ક્લીન ચીટ નથી આપતો. બાંધકામ પરવાનગીઓ આપેલી છે 93માં, 94માં, 95માં, 2001માં, તો ક્યાંથી કરું?
જે બી ખોટું થતું હોય હટાવો.
ટૂંકા ગાળામાં જે વિશ્વામિત્રી નદીનું ડ્રેજિંગ છે, પ્રતાપપુરા આજવા સરોવરનું ડ્રેજિંગ છે, સાથોસાથ રૂપારેલ કાંસને વિસ્તારવાનું, બીજી જે પૂર્વ વિસ્તારની પશ્ચિમ વિસ્તારની જે કાંસો જે પાણી લઈ આવે છે અને બહાર લઈ જાય છે એ બધી કાંસોનું ડ્રેજિંગ, રેનવોટર હાર્વેસ્ટિંગ, એ બધા જ વિષયોને લઈને આજે સમગ્ર રીતે એક પ્રેઝન્ટેશન થયું હતું. ઝોન વાઇઝ પ્રેઝન્ટેશનો પણ થયા કે ઝોનમાં શું શું એક્ટિવિટી અમે કરવાના છીએ એ થયા છે. માનનીય કાઉન્સિલરશ્રીઓએ અમને જે સજેશન્સ આપ્યા છે એ સજેશન પણ અમે લીધા છે. એનો પણ એકોમોડેશન અમે આ જે પ્લાન છે એમાં કરવાના છીએ અને પછી એ કામગીરી ચાલુ થશે ટૂંક સમયમાં.
સાહેબ, કેટલા કરોડનો પ્રોજેક્ટ રહેશે આ અને કેટલા ટાઈમમાં પૂરો થશે?
દરેક પ્રોજેક્ટ અલગ અલગ છે, જે બી પ્રોજેક્ટો છે અલગ અલગ પ્રોજેક્ટો છે અને એટલે એની એક ચોક્કસ બધાની રકમ નહીં કહી શકાય, પણ દરેક પ્રોજેક્ટ, ચેકડેમના પ્રોજેક્ટનું પ્રાઇસ અલગ આવશે એઝ પર ટેન્ડર, ડ્રેજિંગનું અલગ આવશે, ભૂખી કાંસ ઓલ્ટરનેટ બનાવવાનું છે, એનું જે પણ આવશે એ અલગ આવશે. એમ કરીને લગભગ પણ તેમ છતાં 250 કરોડની આજુબાજુ બધા જે ટૂંકા ગાળાના પ્રોજેક્ટ છે, લગભગ 250 કરોડની આજુબાજુ અમે ઝડપથી ચાલુ કરવાના.
કેન્દ્ર સરકારશ્રી અને રાજ્ય સરકારશ્રીના માર્ગદર્શન, સાથ અને સહકાર અન્વયે એક આખી કમિટીની રચના કરવામાં આવી અને તેમના દ્વારા એક આખો report તૈયાર કરવામાં આવ્યો. આ report જે છે તેના પ્રેઝન્ટેશનનું આજરોજ vadodara મહાનગરપાલિકાના સર સયાજીરાવ સભાગૃહ ખાતે એનું સ્ક્રીનિંગ કરવામાં આવ્યું કે જેથી કરી અને vadodaraના 19 19 વોર્ડના કુલ 76 કાઉન્સિલરશ્રીઓ જે પોતપોતાના વિસ્તારનું પ્રતિનિધિત્વ કરે છે તેમને આ પ્રેઝન્ટેશન બતાવવામાં આવ્યું. સાથે સાથે ચાર અલગ અલગ ઝોનનું ઝોન વાઇઝ પણ અલગ ડિટેલ પ્રેઝન્ટેશન તૈયાર કરવામાં આવ્યું છે, જેથી કરી અને સમગ્ર શહેરને આવરી લેતા પ્રત્યેક વિસ્તારનું દરેકે દરેક કાઉન્સિલરશ્રીને પોતપોતાના વિસ્તારની માહિતી પણ મળે. તો સાથે સાથે કારણ કે કાઉન્સિલરશ્રીઓ જ હોય છે કે જે પોતપોતાના વિસ્તારમાં અવારનવાર જતા હોય છે, તો લોકોની સમસ્યાઓના ઉકેલ માટે પણ લોકોના સંપર્કમાં હોય છે, ત્યારે ચોક્કસ કાઉન્સિલરશ્રીઓને એ ધ્યાનમાં પણ હોય. તો સાથે સાથે પૂરગ્રસ્ત પરિસ્થિતિ જ્યારે શહેરમાં હતી ત્યારે સૌ કાઉન્સિલરશ્રીઓ ખડે પગે શહેરીજનોની સાથે રહી અને બની શકે તેટલા મદદરૂપ થવાનો પ્રયત્ન કર્યો છે. ચોક્કસ આજે આ આપણે સભામાં કર્યું છે. હવે આગળ આગામી સમયમાં જે પ્રક્રિયા છે, જેવી રીતે સ્ટેન્ડિંગમાં જઈ અને દરખાસ્ત આવતી હોય છે, એ પ્રક્રિયાને આપણે અનુસરતા બને તેટલી વહેલી તકે અને ઝડપથી આ કામગીરી કરીએ એવું સૌની લાગણી પણ છે અને પ્રયત્નો પણ એવા છે. અને એના માટે જરૂરી સ્ટાફની જે પણ કામ એલોટ કરવાનું છે તે પણ કરી દેવામાં આવ્યું છે. તો સાધન સામગ્રી જે પણ જોઈએ, આપ સૌ મીડિયાના મિત્રો પણ આ સમગ્ર પ્રેઝન્ટેશનમાં ઉપસ્થિત હતા, તો તેમાં કેટલી તૈયારીઓ કરવામાં આવી છે આપે પણ કદાચ સાથે એમાં આપના report માં પણ હશે કે બધું જ આપણે પ્લાનિંગ કર્યું છે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.